નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં લુણાવાડા મોડાસા ચાર માર્ગીય રસ્તા પર લુણાવાડામાં નંદન આર્કેડ પાસે તાજેતરમાં મુખ્ય માર્ગ પર બંને તરફ અવરજવર કરી શકાય તે રીતે ચાર માર્ગીય રસ્તા પર કટ પાડવામાં આવ્યા છે. કટ પાસે વાહનોની ગતિ ધીમી પાડવા રોડની બંને સાઈડ સંખ્યાબંધ બમ્પ મૂકવામાં આવ્યા છે. ચાર માર્ગીય રસ્તા પર આ નવીન કટના કારણે અકસ્માતોની સંખ્યા વધશે તેવી આશંકા પ્રવર્તી રહી હતી. તેવામાં આજરોજ ચરેલ ગામના પ્રવીણભાઈ પટેલ પોતાનું ટુ વ્હીલર લઈને નીકળ્યા હતા ત્યારે બમ્પ પાસે અકસ્માત સર્જાયો હતો. તેઓ ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક લોકો દોડી આવ્યા હતા અને તેમને ઉચકીને રોડની સાઈડે મૂક્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરતા તત્કાલીન આવી પહોંચી હતી અને તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. લુણાવાડા મોડાસા ચાર માર્ગીય રસ્તા પર લુણાવાડા નગરમાં અનેક વખત અકસ્માતો સર્જાય છે, ત્યારે અહીં નવીન કટ મૂકી હાઈવે પર પૂરપાટ આવતા વાહનોની ગતિ ઘટાડવા વધુ સંખ્યામાં બમ્પ મૂકવામાં આવ્યા છે. ત્યારે કટના કારણે આગામી સમયમાં અકસ્માતોની સંખ્યા વધશે તેવું ચર્ચાઈ રહ્યું છે. જોકે મુખ્ય માર્ગ પર આ કટ કાયદેસર છે કે ગેરકાયદેસર તે બાબતે અનેક સવાલો ઉઠી રહ્યા છે. અત્રે નોંધનીય છે કે આ માર્ગ પર આ વિસ્તારમાં અગાઉ સર્જાયેલા ગોજારા અકસ્માતોને પગલે તત્કાલીન જિલ્લા કલેક્ટર પણ સ્થળ મુલાકાત લઈ જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યું હતું. ત્યારે જિલ્લા તંત્ર સદર બાબતને ગંભીરતાથી લઈ વાહન ચાલકો તેમજ રાહદારીઓની સલામતી માટે યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી રહી છે.